Dabhoi Vadodara road ઉપર વેગા નજીક સર્કલ બનાવવામાં તો આવ્યું છે, પરંતુ સર્કલ ઉપર લાગેલ સોલાર સ્ટ્રીટ લાઇટો માટે શોભાના ગાંઠિયા સમાન. રાત્રિના સમયે હજારો વાહનો અહીંથી પસાર થાય છે, તેવામાં સર્કલમાં કોઈ વાહન ચાલક અથડાઈને ન જાય તે માટે સ્ટ્રીટ લાઇટ શરૂ કરવા વ્યાપક પ્રમાણમાં માંગ ઉઠવા પામી છે. ડભોઈથી વડોદરા અને વડોદરાથી dabhoi વાહન વ્યવહાર ખૂબ પ્રમાણમાં વધ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા પણ આ માર્ગને હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવામાં કરોડો રૂપિયા ફાળવ્યા છે. તેવામાં dabhoi વેગા ત્રિભેટ નજીક સર્કલ બનાવાયું છે, જે સર્કલ ફરતે વર્ષો પૂર્વે સ્ટ્રીટ લાઇટ લાગી હતી, પરંતુ આ સ્ટ્રીટ લાઇટો સોલારથી ચાલતી હોય છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે, જેને લઈને રાત્રિ મુસાફર કરતા વાહન ચાલકોને સર્કલ પાસે અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. સોફાના ગાંઠિયા સમાન ઊભા સ્ટ્રીટ લાઇટના થાંભલા ઉપરની લાઇટો ફરી ક્યારે ઝગમગશે તે હવે જોવું રહ્યું. રાહદારીઓ અને વાહન ચાલકો સ્ટ્રીટ લાઇટો વહેલી ચાલુ કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર જ્યોત્સનાબેન પરમાર, dabhoi.